મુંબઈમાં દાણચોરોની ટોળકી પકડાઈ હોવાનું સામે આવ્યું. ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સના મુંબઈના યુનિટે ગોલ્ડ સ્મગલિંગ સંડોવાયેલા એક સિન્ડિકેટનો પર્દાફાશ કરી માસ્ટર માઇન્ડ, તેની પત્ની અને અન્ય ચાર આરોપીને ઝડપી લીધા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર, ગ્રેડ માર્કેટમાં એક સિન્ડિકેટ સોનાની દાણચોરી અને વેચાણમાં સંડોવાયેલી હોવાની ચોક્કસ માહિતીના આધારે ડીઆરઆઈની મુંબઈ ઝોનલ ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. ડીઆરઆઈ અધિકારીઓએ દાણચોરી કરેલા સોનાના વેચાણ અને ખરીદી માટેના એક પરિસરમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. અહીંથી રૂપિયા 1.8 કરોડની રોકડ રકમ અને વિદેશથી દાણચોરી કરાયેલું 10.7 કિલો સોનું બારના સ્વરૂપમાં જપ્ત કરાયું હતું. દરમિયાન આ સિન્ડિકેટના મુખ્ય સૂત્રધારની ઓળખ કરાઈ હતી. તેના નિવાસ સ્થાને છાપો મારવામાં આવ્યો હતો. આ માસ્ટર માઇન્ડે સર્ચ ઓપરેશન વખતે 14 માળે આવેલા નિવાસ સ્થાનથી મોબાઈલ ફોન અને 2 કિલો સોનાના બાર નીચે ફેંકી દીધા હતા. પોલીસે તેના ઘરેથી રૂપિયા 60 લાખ કબજે કર્યા હતા. આ સિવાય 15 કલાકની તપાસ કરી સોનાના બાર અને મોબાઈલ ફોન પણ જપ્ત કર્યા હતા. માસ્ટર માઇન્ડની પત્ની પણ ગુનામાં સક્રિયપણે સંડોવાયેલી હતી, જે ભાગવાનો પ્રયાસ કરતા 6 કલાકની શોધખોળ બાદ ધરપકડ કરાઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.